હેલો મિત્રો, ઘણા વર્ષોથી મહેનત કરી રહેલી આંગણવાડી અને આશા વર્કર બહેનો હવે એક જ આસમાં બેઠેલી છે. પગાર વધારો ક્યારે? પગાર ક્યારે વધશે? બસ તેમનો એક જ પ્રશ્ન ઉભરી આવે છે. આપણા સમાજનો એક અગત્યનો ભાગ એટલે આંગણવાડી અને આશા વર્કર બહેનો. ગુજરાતમાં આંગણવાડી અને આશા વર્કર બહેનો વર્ષોથી ગ્રામ્ય સ્તરે આરોગ્ય, પોષણ અને શિક્ષણની સેવાઓ આપતી રહી છે. બાળકોને પોષણ મળે, મહિલાઓને આરોગ્યની જાણકારી મળે એ માટે તેઓ રોજ મહેનત કરી રહી છે. છતાં પણ તેઓનો પગાર આજ દિન સુધી ખૂબ જ ઓછો છે. વર્ષોથી તેઓ પગાર વધારવાની માંગ કરી રહી છે. જ્યારે બિહાર જેવા રાજ્ય, જ્યાં આર્થિક રીતે ગુજરાતની સરખામણીએ ઘણું પછાત ગણાય છે, ત્યાં પણ આશા વર્કર અને આંગણવાડી બહેનોને પગાર વધારો આપવામાં આવ્યો છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે સત્તાવાર જાહેરાત કરતા જણાવ્યું કે કેબિનેટ બેઠકમાં તેઓને આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોનો પગાર વધારવાની મંજૂરી આપી છે. ત્યાં આંગણવાડી કર્મચારીઓને મોટી ભેટ અપાઈ છે. જ્યારે આપણો પાડોશી રાજ્ય મહારાષ્ટ્રએ દિવાળી નિમિત્તે આંગણવાડી બહેનોને મહારાષ્ટ્ર રાજ્યએ પણ તાજેતરમાં સરકાર દ્વારા દિવાળી ભેટ સ્વરૂપે આંગણવાડી બહેનોને 2000 રૂપિયા આપવામાં આવ્યા તેવો જાહેરાત કરી છે. આને ઉત્સવ ભેટ ગણી શકાય છે. તેઓએ જાહેરાત કરતા જણાવ્યું છે કે આંગણવાડી બહેનોને દિવાળી સ્વરૂપે તેમને ભેટ રૂપે આપે છે. જ્યારે ગુજરાતમાં પણ આવી કોઈ જ વાત થઈ નથી. જ્યારે આપણા ગુજરાતમાં તો આશા વર્કર બહેનોએ આંદોલનો કર્યા હતા, આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરી હતી, રેલીઓ કરી હતી, પોતાને પગાર વધારાની માંગને આંદોલન સ્વરૂપ આપી દીધું હતું અને આંગણવાડી બહેનોનો પગાર વધારવાનો તો હાઈકોર્ટે જ હુકમ આપ્યો હતો. છતાં પણ રાજ્ય સરકાર તરફથી હજી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી કે કોઈ પણ તેની આગળ પગલાં લેવામાં આવ્યા નથી. અગાઉના વર્ષોમાં પણ પગાર વધારવાની વાત પર નજર નાખતા જણાય છે કે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે પગાર વધે છે. અગાઉના વર્ષોમાં પણ ગુજરાતમાં ચૂંટણી નજીક આવતા પગાર વધારવાની જાહેરાત થઈ હતી. 2017માં તે સમયના નાયબ મુખ્યમંત્રી નીતિશ પટેલે આશા વર્કર બહેનોના વેતનમાં 50%નો વધારો કર્યો હતો અને રાજ્ય સરકારે આંગણવાડી બહેનોનો પણ ચૂંટણીના માહોલે જ પગાર વધારવાનો સત્તાવાર જાહેરાત કરી હતી. નજીવો પગાર વધારવા હંમેશા ચૂંટણીની રાહ જોવી પડશે? હાલમાં જાહેરાત કરી છે બિહાર સરકારે, ત્યારે પણ ચૂંટણી નજીક આવે છે. જ્યારે સરકાર દ્વારા આંગણવાડી બહેનોનો પગાર વધારવાની જાહેરાત કરવામાં આવે છે. આ પગલાં સ્પષ્ટ કરે છે કે ચૂંટણી પહેલાં બહેનોને લલચાવવાનો પ્રયાસ થાય છે. આંગણવાડી બહેનોનો મુદ્દો માત્ર રાજકીય નથી પણ કાનૂની પણ છે. gujarat હાઈકોર્ટે પણ સ્પષ્ટ હુકમ આપ્યો છે કે આ બહેનોનો યોગ્ય પગાર વધારો મળવો જ જોઈએ. અદાલતોએ કહ્યું છે કે આંગણવાડી બહેનો સમાજ માટે મહત્વપૂર્ણ સેવા આપે છે અને તેમનું મળવું વેતન એ તેમની કામગીરી પ્રમાણે ઘણું ઓછું છે. બીજી તરફ કેન્દ્ર સરકાર પોતાના કર્મચારીઓને આઠમા પગાર પંચની તૈયારી કરી રહી છે, જેના આધારે લાખો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધારો થશે. તો શું એ સવાલ નથી કે આંગણવાડી કર્મચારીઓનો પગાર ક્યારે વધશે? શું તેને મોંઘવારી લાગુ નથી પડતી?
બહેનોની વાત કરીએ તો હજુ પણ રાહ જોઈ રહી છે. જ્યારે પાડોશી રાજ્યમાં ચૂંટણીના બહાને કે તહેવારોના બહાને મદદ તો કરી છે, જ્યારે gujaratની બહેનોને તો હજી સુધી કોઈ ચોક્કસ જાહેરાત કરવામાં આવી નથી કે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. બસ તેઓ pagar વધારાની રાહ જોઈ રહી છે. આશા રાખીએ છીએ કે હવે Ashaworkar બહેનોના આંદોલનોનો અંત આવે અને anganvadi બહેનોના હાઈકોર્ટના હુકમનો પાલન થાય તે મુજબ તેમનો pagar વધારો કરવામાં આવે. જો તમને આ મારી માહિતી ગમી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. ધન્યવાદ.